સમગ્ર દેશમાં 76માં ગણતંત્ર દિવસની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી હતી. તે અન્વયે આજે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં ઉજવણી કરવામાં આવી હતી. રાપર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ જેબી બુબડિયા, પીએસઆઈ પીએલ ફણેજાના હસ્તે, રાપર મામલતદાર કચેરીએ નાયબ મામલતદાર બીજે ચાવડાના હસ્તે, તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રમુખ કેશરબેન બગડાના હસ્તે, નગરપાલિકા કચેરી ખાતે નગરપાલિકા કર્મચારી મંડળના પ્રમુખ હકુભા સોઢાના હસ્તે, રાપર ન્યાય કોર્ટ ખાતે ન્યાયાધીશ સન્યાલ તથા બાર એસોસિએશનના સદસ્યોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. તો તાલુકા કક્ષાએ પ્રાગપર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. મામલતદાર એચબી વાઘેલાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાપર પીઆઈ જેબી બુબડિયા, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, બાંધકામના નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાની, અલ્પેશ બાંભણિયા, પ્રતાપભાઈ પરમાર, ભરતભાઈ પરમાર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિના કાર્યક્રમ રજૂ કર્યા હતા. આમ વાગડ વિસ્તારના રાપર તાલુકામાં 76માં ગણતંત્ર દિવસની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી.